રીતે મારા સંતનો રાજીપો મળે છે. કઈ કઈ ત્રણ રીત? એક, વારંવાર આપણી પર દ્રષ્ટિ કરે, વારંવાર આપણી સામું જોવે, એની નજર વારંવાર આપણી ઉપર પડે, આપણા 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 દોષ માત્રને એ મિટાવી દે. અને એની ઉપર કહું છું તો સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી, રાજકોટની ધરતી અને રાજકોટની ધરતીમાં બોરડીના વૃક્ષની નીચે સ્વામી બિરાજ્યા છે. સ્વામીની હાથ, સ્વામીના માથે પાગ રૂમાલ, અને સ્વામી ઊભા થયા. અને સ્વામી ઊભા થયા ને એટલે ઊભા થયા એટલે સ્વામી એમાં ચાલવા ગયા. એટલે બોરડીનો સ્વભાવ કરડવાનો, બોરડીનો સ્વભાવ શું? કરડવાનો, એટલે પકડવાનો. તમે તમારા ખેતરના શેઢે બોરડી સરસ મજાની થઈ હોય, બોરા લેવાનું મન થાય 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 જ થાય જ. અને બોરા એ ભાભા થાય ને તો એને મન થાય, અને આ નાનું બાળક હોય ને તો એને મન થાય, અને મને થાય. બોરડી જોઈએ એટલે બોરા લેવાનું મન થાય એમ. એ ગાડીમાંથી લાંબો હાથ કરીને લઈ લે, હે, ગાડી ઊભી રાખીને, એટલે મન થાય એમ કહેવાનું. તો આજે કહેવાનો મતલબ કે એ જે વસ્તુ જ એવી છે. પણ જ્યારે તમે બોરા વીણવાની શરૂઆત કરો ને ત્યારે તમે એવો વિચાર કર્યો કે એકાદ ખીચું ભરી લઉં, પણ એ કઈ કાંટો નથી વાગવા દેવો, તો આવું બને? એક ખીચું બોરા વીણો એટલે એકાદો ઉછેડો તો કરે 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 અને કરે. આવ્યા પાટોત્સવની સભામાં આવીએ ને તો આવા સંતોના દર્શન કે આશીર્વાદમાં આપણા હૃદયમાં એકાદો ઉછેડો પડે પડે અને પડે. અને ઉછેડો અંત સમય યાદ આવે ને તો કામ કરી જાય. એકાદ શબ્દરૂપી ઉછેરડો કામ કરી જાય. આજે ગોપાળાનંદ સ્વામી અને આમ જ આ ચાલવા ગયા ને ત્યાં માથા ઉપર રહેલી પાગ જે રૂમાલ હતો ને એ સ્વામીના રૂમાલની સાથે બોરડીનો કાંટો ભરાણો, એટલે આમ ભરાય એટલે પાછા પડીએ ને સ્વામી આમ પાછા પડ્યા ને આમ બોરડીની સામું જોયું અને બોરડીની સામું જોયું કે આ હા હા, તારી નીચે આવા પુરુષોત્તમ નારાયણ અને આવા સંતો મહાપુરુષો બેઠા તોય તારો હજુ કરડવાનો સ્વભાવ ન ગયો. હા હા, સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી આટલું બોલ્યા, તારો આ સ્વભાવ નો ગયો. અને આમ વાત કરીને વિચાર કરો, બોરડી એના બધા કાંટા ખરી ગયા. આજ પણ રાજકોટમાં આપણું ભૂપેન્દ્ર રોડ ઉપર સ્વામિનારાયણ મંદિર, દર્શન કરવા જજો બાપલિયા. આજ પણ બોરડી મંદિરમાં જાવ ને તો લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના દર્શન પછી થાય. આ મુક્ત જેવી ઉભેલી એ બદરી, એ બોરડી, એના દર્શન મને ને તમને પહેલા થાય કે જેની ઉપર ગોપાળાનંદ સ્વામીની દ્રષ્ટિ પડી તો એના કાંટા રૂપી દોષ એ ચાલ્યા ગયા. આ સંતની દ્રષ્ટિની તાકાત.